રોજ સવારે ઉઠતા જ એમ થાય કે આજે નાસ્તામાં એટલે કે બ્રેકફાસ્ટમાં શું બનાવીએ. આજે આપણે પાંચથી દસ મિનિટમાં રેડી થઈ જાય અને ઘરની જ સામગ્રીમાંથી તૈયાર થાય અને સમય પણ વધારે નહીં લાગે તેવી વસ્તુ બનાવીશું. હેલો એવરીવન, હું તૃષા, Trusha's Recipes Gujarati પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દાળ પલાળવાની કે ફેટવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ જાળીદાર હોટલ સ્ટાઇલ મેંદુવડા અને ચટણી બનાવીશું. તો ચાલો ઝડપથી તૈયાર થતી ઇન્સ્ટન્ટ રેસીપી શરૂ કરીએ. તો મેંદુવડા બનાવવા માટે આપણે સૌપ્રથમ લઈશું અડધો કપ ભરીને પૌવા. પૌવાને એક ગ્રાઇન્ડિંગ જારમાં નાખીને તેનો એક દરદરા જેવો પાવડર બનાવી લઈશું. પૌવા નાખવાથી મેંદુવડા અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રન્ચી બનશે. તો પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા તમે ઘરમાં રહેલ કોઈપણ વાટકીનું માપ આ રેસીપી માટે સેટ કરી શકો છો. તો હોટલ સ્ટાઇલ વડા બનાવવા માટે એક બીજી વસ્તુ નાખીશું, એ છે સોજી. સોજી નાખવાથી એકદમ સરસ ટેક્સચર અને બાઇન્ડિંગ આવી જશે. અહીંયા તમે સોજી કે રવો કંઈ પણ લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચી મીઠું અને બે પિંચ જેવો સોડા નાખીશું. સોડા નાખવાથી વડા અંદરથી એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. બધું સરસ મિક્સ કરી હવે થોડી બીજી વસ્તુ એડ કરીશું. થોડી કોથમીર ઝીણી સમારીને નાખીશું. થોડા મીઠા લીમડાના પાન હાથેથી જ ક્રશ કરીને નાખી દઈશું. મીઠા લીમડાના પાન નાખવાથી એકદમ સરસ ફ્લેવર આવશે. એક નાનો ટુકડો આદુ છીણીને નાખીશું. બે મરચાંને ઝીણા સમારીને એડ કરીશું. હવે નાખીશું એક કપ ભરીને દહીં. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને બધાનો એક સરસ લોટ જેવું તૈયાર કરીશું. હવે આ ડોને આપણે ઢાંકીને પાંચ મિનિટ જેવો રેસ્ટ આપીશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, લોટ એકદમ પરફેક્ટ સેટ થઈ ગયો છે. હવે આપણે એક સિક્રેટ વસ્તુ નાખીશું, અડધો કપ બાફેલા બટાકા. બટાકા નાખવાથી કલર અને ટેક્સચર એકદમ સરસ આવશે, માટે બટાકાને જરૂરથી એડ કરશો. બટાકા નાખવાથી બધાને મેંદુવડા એટલા ગમશે કે વારંવાર તમને બનાવવાની ફરમાઈશ આવશે. બટાકાને છીણીને એડ કરશું, જેનાથી બિલકુલ પણ લમ્સ ન રહે. બસ હવે બધી જ સામગ્રીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. આપણે મેંદુવડા બનાવીએ તો દસ મિનિટ તો દાળને ફેટવામાં જ નીકળી જાય છે અને આ instant medu vada તો દસ જ મિનિટમાં તમે બનાવીને સર્વ કરી શકો છો. તો હવે થોડો તેલવાળો હાથ લઈ લોટને એકદમ સરસ મેં સ્મૂથ કરી લીધો છે. જુઓ, એકદમ પરફેક્ટ ડો બનીને તૈયાર છે. બસ હવે હાથોને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું. હવે હાથમાં લોટનું થોડું પોર્શન લઈ લઈશું અને સરસ એવો ગોળ શેપ આપી દઈશું. જો આવી રીતે બધી બાજુથી પ્રેસ કરી સરસ ગોળ શેપ આપીશું. બસ હવે આંગળીની મદદથી વચ્ચોવચ્ચ એક કાણું કરી લઈશું. જો બની ગયા ને એકદમ હોટલ સ્ટાઇલ medu vada.
અને આ જુઓ, બધા જ મેંદુવડા બનીને તૈયાર છે. આ વડાની સૌથી સરસ વાત તો એ છે કે આ વડા તમે ડબ્બામાં ભરીને ત્રણ ચાર દિવસ સુધી ફ્રીઝમાં મૂકીને પણ સ્ટોર કરી શકો છો અને ઈચ્છા થાય ત્યારે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો મેં પહેલાંથી જ તેલને ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ પણ મીડિયમ એવું ગરમ હોવું જોઈએ. ધીરે ધીરે કરીને આપણે ચારથી પાંચ જેટલા મેંદુવડા નાખીશું. તો શરૂઆતમાં બિલકુલ પણ ચમચો અડાડવાનો નથી. જો શરૂઆતમાં તેમાં ચમચો અડાડીશું તો તે તૂટી જશે. જુઓ, આવા જ બબલ દેખાય છે ને, બસ એ ધીરે ધીરે ઓછા થઈ જાય પછી આપણે એને સહેજ ફેરવી શકીશું. બસ હવે જુઓ કેવો સરસ કલર આવવા લાગ્યો છે. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી મીડિયમ ગેસ પર આપણે આ વડાને ફ્રાય કરી લઈશું. એકવાર તમે જો આ વડા બનાવી લીધા ને તો વારંવાર ઘરના નાના મોટા બધા આ વડા બનાવવાની ફરમાઈશ કરશે. એકદમ સરસ ગોલ્ડન કલર અને ટેક્સચર સાથે આપણા મેંદુવડા બનીને તૈયાર છે. તો આને નીકાળીને આવી જ રીતે આપણે સેકન્ડ અને થર્ડ બેચને પણ ફ્રાય કરી લઈશું. જ્યાં સુધી બીજી બેચ ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે બનાવીશું હોટલ સ્ટાઇલ એકદમ ટેસ્ટી એવી ચટણી. હોટલ સ્ટાઇલ ચટણી બનાવવા માટે શું જોઈશે? તો જોઈશે એક ચમચી જેવા સિંગદાણા, અડધી ચમચી જીરું, બે ચમચી જેવા દાળિયા, થોડી કોથમીર, થોડું તાજું નારિયેળ, એક ઇંચ આદું, બેથી ત્રણ લીલા મરચાં, આઠથી દસ લીમડાના પાન, થોડી આમલી. બસ આ બધી જ વસ્તુને મિક્સરના જગમાં લઈ લઈશું અને જરૂરિયાત પ્રમાણે ઠંડુ પાણી એડ કરીને સરસ ચટણી બનાવી લઈશું. એકદમ સરસ આપણી ચટણી બનીને તૈયાર છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં અડધી ચમચી મીઠું અને ચટણી એકદમ યમ્મી અને ટેસ્ટી બને તેના માટે ઉપરથી એક સરસ વઘાર કરીશું. તો વઘારિયામાં એક ચમચી જેવું તેલ મૂકીશું. તેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન જીરું, એક ચમચી ચણાની દાળ, એક નાની ચમચી અડદની દાળ, ચારથી પાંચ લીમડાના પાન નાખીશું. એક સૂકું લાલ મરચું નાખીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેવી હિંગ નાખીશું. આપણો એકદમ સરસ વઘાર તતડીને તૈયાર છે. તો તેને રેડીશું આપણી ચટણી ઉપર. તો ચાલો, આપણી એકદમ ટેસ્ટી હોટલ સ્ટાઇલ ચટણી બનીને પણ તૈયાર છે. હવે ચટણી અને મેંદુવડાને સાથે સર્વ કરીએ. તમે આ મેંદુવડા ડિનરમાં, બ્રેકફાસ્ટમાં કે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. આની સાથે તમે ટોમેટો કેચઅપ કે કોઈ પણ ડીપને પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આજની રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરશો. વિડીયોને લાઇક કરી દેશો, જેથી યુટ્યુબ આ વિડીયોને વધારે ને વધારે લોકો સુધી પહોંચાડે. Thank you for watching our video.